જય જોહાર, જય ભીમ, જય સંવિધાન, જય भीलप्रदेश. હું છું તમારો મિત્ર રાજેશભાઈ સિસોદિયા અને અત્યારે તમે જોઈ રહ્યા છો આપણો ચેનલ એટલે TIMES Of भीलप्रदेश. આજે આ આપણા સમાજના જવાનો આવી ગયા છે, એટલે શા માટે આયા તો પૂછીએ. દાદા જોહાર. દાદા, એટલે હું થયો આજે?
જોહર.
તમે હું કાં આયા રે?
આજે દાહોદના કલેક્ટર સાહેબને અમે આવેદન આપવા માટે આવ્યા છે
એટલે શા માટે?
કે આદિવાસીના છોકરાઓ ભણી ગણીને મજૂરી કરવા જાય છે, રખડતા ફરે છે, રોજગારી નથી મળતી.
એટલે કોણ કેવું?
એટલે થાય એવું છે કે ખરેખર આદિવાસીઓના જે ભણેલા છોકરાઓ છે રખડી ખાય છે, કારણ કે એમના ભાગની નોકરી, રોજગારી, યોજનાઓનો લાભ એ બધા બીજા લોકો લઈ જાય છે, જે લોકો ખરેખર ડુપ્લિકેટ છે.
એટલે ડુપ્લિકેટ એટલે શું આનો મતલબ?
આદિવાસીઓના ડુપ્લિકેટ એટલે પોતે હોય અન્ય સમાજના, ઓબીસી સમાજના અને ગેર સમાજના, બિન આદિવાસીઓ, અને આદિવાસીઓના ડુપ્લિકેટ સર્ટિફિકેટ કઢાવીને આદિવાસીઓની નોકરીઓ કરી રહ્યા છે, યોજનાઓનો લાભ લઈ રહ્યા છે, અલગ અલગ પદો પર એ લોકો પગાર ધારકો થઈને બનીને બેઠા છે.
બરાબર, ગેર સમાજના. બરાબર બરાબર.
તો આદિવાસીઓનો યુવાન ક્યારે નોકરી લેશે? એ પોતાના હકનું ક્યારે એને મળશે? આ પ્રશ્ન આજે કલેક્ટર સાહેબ પાસે અમે લઈને આવ્યા છે.
જુઓ જુઓ, તમે જુઓ તો ખરા, આપણા આદિવાસી આપણે ડુંગર ડુંગર પહાડોમાં ગુફાઓમાં રહેનાર માણસો કેવું દુઃખ વેઠી વેઠી આપણા લોકોને ભણાવે, આપણા દીકરા દીકરીને. અને આજે ખરેખર આ દાહોદ જિલ્લાની આપણે વાત કરીએ, કેટલા દુઃખની વાત છે. તો એવું તમને મતલબ ખરેખર આ કેવી રીતે થયો કે આપણા લોકો જોડે અન્યાય થઈ રહ્યો છે, ગેર આદિવાસી લોકો આપણા લોકોના સર્ટિફિકેટ લઈ જતા, કેવી રીતે તમને ખબર પડી?
જે ખાસ કરીને ધાનપુર તાલુકો છે, દેવગઢ બારિયા છે અને લીમખેડા છે, આ ત્રણ તાલુકાઓમાં આદિવાસીઓ પણ રહે છે અને બિન આદિવાસીઓ પણ રહે છે.
બરાબર.
તો એક વ્યક્તિ ક્યાંક ઓબીસી ના નામ પર નોકરી કરતા હોય અને એ જ વ્યક્તિનો બીજો ભાઈ આદિવાસીના સર્ટિફિકેટ પર નોકરી કરતા હોય, તો આ કઈ રીતે શક્ય બને છે? એનો મતલબ એવો થાય છે, હા એવું જ છે.
અચ્છા, એવું છે.
કેટલાય દાખલા વ્યક્તિગત સામે હોય છે, ઓળખાણમાં હોય છે કે જે એક ઘરમાંથી બીજા બીજી કાસ્ટમાંથી ઓબીસી માંથી નોકરી લીધેલી હોય, એ જ એના ભાઈ બહેન અથવા એના સગા સંબંધીઓ પાછા આદિવાસીના ડુપ્લિકેટ સર્ટિફિકેટ કરાવીને આદિવાસીઓના હક અધિકારો છીનવીને નોકરી કરી રહ્યા છે.
બરોબર. તો તમારું શું નામ પૂરો
મારું નામ અનિલ કુમાર ભુરિયા આનંદસિંહ છે.
અને અને તમારા કાકાના છોરાનું શું નામ? એક દાખલો કરીને પૂછું.
સુનિલ કુમાર ફતેહસિંહ ભુરિયા. તો બંને ભુરિયા છે અને એમનું પેઢીનામું છે, એમના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, સાત સાત બારનો નકલનો પુરાવા છે, પેઢીનામા છે, આ બધા પુરાવા અમારા પાસે છે જ.
બંને મતલબ ભૂર્યા. બરાબર. નકલ, બરાબર
તો અમુક લોકોના પુરાવા પણ મેચ નથી કરતા, ડુપ્લિકેટ બનીને આજે આદિવાસીઓનો હક ખાઈ રહ્યા છે.
બરાબર. તો આજે આજે આપણે કલેક્ટર સાહેબ જોડે આયા તો કલેક્ટર સાહેબને શું વાત કરી
કલેક્ટર સાહેબે કીધું છે કે અમે આ વિષય પર ગંભીરતાથી ચર્ચા કરીશું અને એના પર એક્શન લઈશું, કેટલા લોકો આમાં ડુપ્લિકેટ છે એ વિષય પર જાંચ બેસાડીશું, એવું અમને આશ્વાસન આપ્યું છે.
અને આ મુદ્દાના વિષય મેં કદાચ ભવિષ્ય આગળ બી એવું લાગે છે તમને આ મુદ્દો ઉપાડ્યો હતો એવું લાગે મને?
આજે આરબીસી નું આંદોલન બે હજાર અઢારમાં અમે શરૂ કર્યું હતું અને ત્યારે જ સરકારે અમુક નીતિ નિયમો પણ બહાર પાડ્યા હતા કે સમિતિઓ બનાવેલી છે અને સમિતિઓ જે આદિવાસીઓના સર્ટિફિકેટ છે એને ખરાઈ કરવા માટે પણ બનાવેલી છે, તે તે સમિતિઓ પણ અત્યારે શું કામ કરી રહી છે, કેટલા લોકોને નોકરીઓમાંથી કાઢ્યા તેનો પણ ક્યાંય કોઈ આધાર પુરાવા હજી આ પ્રજા સમક્ષ મૂક્યા નથી.
બરાબર એવું છે.
બીજી વસ્તુ કે કેટલા લોકો નોકરી ડુપ્લિકેટ સર્ટિફિકેટ પર કરી રહ્યા છે અને કેટલાને કાઢ્યા છે એની પણ અત્યાર સુધી કોઈ માહિતી આપી નથી. આવો નવો દાહોદમાં આ ત્રણ તાલુકાઓનો પ્રશ્ન છે જે આદિવાસીઓના યુવાનોના ભવિષ્યના અંધારામાં મૂકી રહેલા છે.
બરાબર.
એટલે આવનાર સમયમાં આજે કલેક્ટર સાહેબને અમે આવેદન આપ્યું છે. કલેક્ટર સાહેબને આવેદન આપ્યા પછી એમણે કીધું છે કે અમે આ વિષય પર કાર્યવાહી કરીશું. જો કાર્યવાહી ન કરવામાં આવે તો આવનાર સમયમાં મોટું ઉગ્ર આંદોલન અમે આખા દાહોદ જિલ્લા તરફથી કરીશું અને ગામે ગામથી આ તાલુકાઓ ભરપૂર માત્રાઓમાં સંખ્યા લઈને આવશે અને અહીંયા ન્યાય માટે અમે અહીંયા આંદોલન કરવાની તૈયારીમાં જ છીએ.
તો જુઓ સાથીઓ, આજે આપણા વિસ્તારમાં આપણા લોકો જોડે કેટલો અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે. તમે વિચાર કરો કે આજે આપણે એક નાના સેટી કઢાવવા માટે જવાનો તો કેટલી વેલાઓ કરવી પડે એક નાના નાના દાખલા માટે. તો જ્યારે આ તો આપણા હક અને અધિકારને આદિવાસી સર્ટિફિકેટના ઉપર બીજા લોકો નોકરી કરતા હોય તો આપણા દીકરા દીકરીને શું શું આપણે ખાલી કડિયા કામ કરવા માટે બહાર રાજ બહાર જિલ્લામાં જવાનો હોય, બહાર રાજ્યમાં જવાનો હોય, બીજી જગ્યાએ જવાનો હોય, તો ક્યાં સુધી આપણે કરવાનો હોય? ને ખરેખર આ મુદ્દો છે ને કદાચ તમારા પણ બી ધ્યાનમાં કોઈ એવું આવે તો તમે અહીં જો આપણા આગેવાનો છે, આ જુઓ તમે જેટલા બી આગેવાનો છે આ લોકોના ચહેરા જોઈ લો, તમે કોન્ટેક્ટ કરી લોજો અને આપણો ચેનલ TIMES Of भीलप्रदेश અને તમને નંબર મળી જાય, તમે અમને જાણ આપજો. કેમ કે હવે આપણા જેટલા લોકો છે આપણે જાગી જવાનો સમય છે. જો અત્યાર સુધી તમે ના જાગો તો પછી ભૂલ પડવાની છે. બરાબર સાહેબ, સાચી વાત કે નહીં?
બરાબર છે. અને બીજી એક વસ્તુ જોડીએ કે કેટલાક લોકો આંગણવાડીના કાર્યકર્તા તરીકે પણ નોકરીઓ કરે છે, સરકારી આદિવાસી યોજનાઓના લાભ પણ લઈ રહ્યા છે, કેટલાક સરપંચ પણ બની બેઠેલા છે અને સરકારી નોકરીઓ પણ કરે છે અને અલગ અલગ યોજનાઓના પણ લાભ લઈ રહ્યા છે. એવા પણ આદિવાસીઓના બોગસ સર્ટિફિકેટ બનાવીને આવા આદિવાસીઓના હક છીનવી રહ્યા છે. તો આવનાર સમયમાં આંદોલન પણ અમે મોટા ભાગે કરવાની તૈયારીમાં જ છીએ.
સાંભળો, ભોરિયા સાહેબને અહીં વાત કરી છે કે આ જો ના થાય તો આવનારો દિવસોમાં સમય આંદોલન બી થઈ શકે છે અને સાથે સાથે આ જો યુવાઓ છે, યુવાન ભાઈઓ અને બધા ઘેર ઘેર જવાના છે, લોકોની મુલાકાત કરવાના છે, ચકાસણી કરશે. કેમ કે કલેક્ટર સાહેબ જોડે રજૂઆત કરી, રજૂઆત પછી એમ બી વાત કરી કે સાહેબ અમે પણ બી જઈએ અને તપાસ કરીએ કરવાના છે અને જો અમારી ધ્યાનમાં આવે તો અમે તમને જાણ આપીએ. તમે શું કહેવા માંગો છો? આપણા લોકો જોડે અન્યાય અને અત્યાચાર થાય છે આના વિષયમાં લખજો અને જાણ આપજો અને જોતા રહેજો આપણો ચેનલ એટલે TIMES Of भीलप्रदेश ને ડુંગર ડુંગર ઘેર ઘેર પુગાડજો, કેમ કે આપણો સમય આવી ગયો છે. જય જોહાર, જય ભીમ, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ.